નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘણીવાર આપણે જોયું હશે દર્શક મિત્રો કે સરકારી કચેરીમાં કોઈ પણ તમે કામ લઈને જાઓ છો તો ધરમના ધક્કા ખાવા પડે છે. એક દિવસના કામમાં બે દિવસ પણ કાઢી નાખવામાં આવે છે. આવામાં એક જ જગ્યા ઉપર તમામ સુવિધા મળી જાય એવા કાર્યાલય પર અમે આવ્યા છીએ અને સરકારી કચેરી પોતે અહીંયા આગળ ચાલીને આવે છે. જ્યાં દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું રાજેશ વસંતરાવ આયરેની અને આપણું કાર્યાલયની. ત્યાં કોઈ પણ કામ હોય તો તરત એ પછી આયુષ્યમાન કાર્ડ હોય કે આધાર કાર્ડ હોય કે કોઈ પણ નાગરિકોને કોઈ પણ પ્રકારની તકલીફ પડતી હોય તો અહીંયા આગળ જે સુવિધા આપવામાં આવે છે, એક જ જગ્યા ઉપર તમારા બધા જ કામ અહીંયા આગળ કરી આપવામાં આવે છે. આજે સિત્તેર વર્ષના વધુના ઉંમરના વડીલો માટે સરકાર દ્વારા જે આયુષ્યમાન કાર્ડનું કેમ્પ લગાવવામાં આવ્યું છે અને ઇઝીલી આયુષ્યમાન કાર્ડ મળી જાય એવી સુવિધા રાજેશ વસંતરાવ આયરે દ્વારા અહીંયા ઊભી કરવામાં આવી છે. અને ખાસ કરીને જે આયુષ્યમાન કાર્ડ હોય છે એ પીડીએફ ફાઇલમાં હોય છે, પણ એમને આ સ્માર્ટ કાર્ડ બનાવી આપવામાં આવે છે અને હોસ્પિટલની જે જે લિસ્ટો છે એ પણ આપવામાં આવે છે. બેન, અહીંયા આગળ આપ આવ્યા છો, કેવું લાગ્યું અને બધી એક જ જગ્યા પર મળી ગયું, શું કહો?
અમને અહીંયા આવી સારું લાગ્યું. રાજેશભાઈ આર્ય તરફથી અમને બધી સુવિધા સેવાઓ સારી મળે છે. અમારું નાનું નાનું કામ પણ સારી રીતે થાય છે.
બધા જ લોકો અહીંયા આગળ આવે છે, પોતાનું કોઈ પણ સમસ્યા હોય છે એ સમસ્યાનું સમાધાન રાજેશભાઈ આયરે દ્વારા કરવામાં આવે છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો, જે સુવિધા અહીંયા આગળ ઊભી કરી દેવામાં આવે છે, સિત્તેર વર્ષના વધુ ઉંમરના જે વડીલો છે એમના માટે એક સારી સુવિધા હાલ અત્યારે અહીંયા આગળ કરી દેવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો તમામ લોકો અહીંયા આગળ પોતાનું જે આયુષ્યમાન કાર્ડ છે એ લેવા માટે આવ્યા છે અને હોસ્પિટલના હોસ્પિટલના લિસ્ટ સાથે પણ આપવામાં આવે છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વિસ્તારમાંથી પણ લોકો અહીંયા આગળ આવે છે. અંકલ, કયા વિસ્તારમાંથી આપ આવ્યા છો?
અમે સુભાનપુરામાં જ છીએ, હા, ઓમનગર સોસાયટી.
અચ્છા, હા, ઓકે. કેવી સુવિધા મળી રહી છે?
અરે, આ તો અમારા માટે ઘણી સરસ થઈ ગઈ છે. એની પહેલાં અમે એક પ્રયત્ન કર્યો હતો તો પાંચ પાંચ ધક્કા ખાધા, પણ મને તો મારું પેલું દાખલો જ ના નીકળ્યો.
હા,
એટલે એને હિસાબે તો અમને ઘણું સારું કામ કર્યું.
એટલે એક જ જગ્યા પર તમામ બધું જ મળી જાય તમને.
હા,
અને આ હોસ્પિટલની લિસ્ટ પણ આપે છે.
સાથે હોસ્પિટલનું લિસ્ટ પણ
હા, બતાવો કેમેરાની આગળ, હોસ્પિટલની લિસ્ટ પણ આપવામાં, એટલે કોઈ તકલીફ જ ના પડે. રાજેશભાઈનું કામ કેવું લાગ્યું તમને?
ઘણું જ સરસ છે. અમે તો અમારે તો કંઈક એવું કામ પડે ને મ્યુનિસિપાલિટીનું પણ, તો અમારી પહેલી નજર અહીંયા રાજેશ પર હોય છે.
અચ્છા, પેલું રાજેશભાઈને આઈને મળવાનું, એટલે ધક્કા ખાવા નહીં પડે તમારે.
હા.
અહીંયા આવીને ઘણો સારો અનુભવ થયો છે, ઘણો સારો.
જોઈ રહ્યા છો, જેટલા પણ લોકો છે રાજેશભાઈ પાસે કામ લઈને આવે છે, અડધી રાતે હોય કે ગમે તેટલું કામ હોય તો તરત રાજેશભાઈ આયરે દ્વારા આ કામ કરી દેવામાં આવ્યું છે. અને અત્યારે તમામ લોકોના અહીંયા આગળ જે કાર્ડ છે એ બનાવી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, હોસ્પિટલના લિસ્ટ સાથે કાર્ડ આપવામાં આવે છે અને અલગ અલગ વિસ્તારમાંથી જે લોકો છે જેના કાર્ડ નથી બન્યા, હવે જે વડીલો છે, જે ઉંમરલાયક લોકો છે, એમને ખરેખર સરકારી કચેરી કેવી રીતે જવું, કેવી રીતે કામ કરાવવું, પણ આ બધું જ એક જ જગ્યા પર ઇઝીલી આયુષ્માન કાર્ડ મળી જાય. આપણી સાથે રાજેશભાઈ છે, એમની સાથે પણ વાત કરીશું. રાજેશભાઈ, આમ તો તમારું કંઈ મારે બોલવાની જરૂર નથી, તમારું કામ જ બોલે છે.
સૌથી પહેલાં તો ભારત સરકારનો અમે આભાર માનીએ છીએ. સાથે સાથે નવા વર્ષમાં વડીલોની સેવા કરવાનો એક મોકો, મને એવું લાગે કે નૂતન વર્ષ અભિનંદન સાથે સાથે જ બીજા દિવસથી અમારા માટે, કારણ કે લોકો લાભ પંચમીમાં પોતાની કદાચ દુકાનોનું સાફ શુભ મુહૂર્ત કરતા હોય છે, તો અમે વડીલોનું શુભ મુહૂર્ત કરીને અમે લાભ લાભ પાંચમ પહેલાં જ અમારા માટે લાભ પંચમી એ વડીલોની સેવા માટેનું જ ગણાતું હતું અને વડીલોના ખૂબ આશીર્વાદ મળે છે અને જેનાથી આજે ખૂબ રિલેક્સપણે મને એવું લાગે છે કે આમ સમગ્ર જે શ્રેય જાય છે એ મારી સમગ્ર ટીમનો છે. અહીંયા મારા પચાસેક કાર્યકર્તા એવા છે કે જે લોકો સંપૂર્ણ દિવાળીમાં ક્યાં પણ ફરવા નથી ગયા અને દિવાળીથી જે તૈયારી હતી અને બેસતા વર્ષથી જ જે દિવસથી નરેન્દ્રભાઈએ આજે લોન્ચ કરી તો મને લાગે સમગ્ર દેશભરની અંદર સાથે સાથે Vadodara માં સૌથી વધારે કાર્ડ ઇસ્યુ કરવાના અમે છે. આજે પણ ચાલુ છે અને સતત પચીસ તારીખ સુધી. આજે પણ તમે જુઓ છો કે રવિવારના દિવસે પણ અહીંયા કોઈ એવા પેબલ નથી કે પોતે અહીં કોઈ એવા કાર્યકર્તા નથી કે કોઈને ટિકિટ માટેનો મોહ છે. અહીં ફક્ત ને ફક્ત વિસ્તારના લોકોની સેવા કરનારા લોકો અને મારી સમગ્ર સાઈનાથ એજ્યુકેશનની ટીમ છે. તો હું સર્વેનો આભાર માનું છું અને સર્વે વડીલોએ પણ આટલી મોટી સંખ્યામાં રોજના ત્રણસો ત્રણસો ચારસો ચારસો લોકો સવારે પાંચ વાગ્યાથી લોકો રાહ જુએ, ઉઠે, ઊભા થઈને આવે, એમને એવું લાગે કે જાણે એમને કોઈ એમનું પેન્શનનું પીએફ જાણે મળતું હોય, કોઈ એમને એ મળતું હોય, એ રીતના આજે રાહ જોતા હતા. અને એના માટે જ અમને એવું લાગે કે નવા વર્ષમાં વડીલોના આશીર્વાદ સાથે આજે તમે જુઓ છો કે જે રીતના આયુષ્યમાન કાર્ડ છે એને લેમિનેટ કરી સાથે સાથે એને કવર આપવાનું અને Vadodara શહેરની અંદર જેટલી હોસ્પિટલ આને લાભ આપ આપવાની છે એ જેટલી Gujarat સરકાર ભારત સરકાર દ્વારા જે લિસ્ટેડ બહાર કર્યું છે એના અમે કોપી પણ એમને આપીએ છીએ, જેથી લોકોને ક્યાં પણ સરકાર દ્વારા આનું સ્માર્ટ કાર્ડ તો સરકાર દ્વારા તો મોકલવામાં આવશે, પણ ઇન બિટવીન જો અમને એમને અમને પીડીએફ આપે ને સિનિયર સિટીઝન પાસે પીડીએફ આમ તેમ થાય તો એ પીડીએફના જગ્યા પર અમે અમે એને કાઢી કાર્ડ કાઢી એને સાથે કવર સાથે એને લિસ્ટેડ, આખું લિસ્ટેડ બી આપી રહ્યા છે, જેથી સિનિયર સિટીઝનને અગવડ ના પડે. ક્યાંક એવું લાગે છે કે ડાઉનલોડ નથી થઈ તો અમે એને પીડીએફ માટે પણ કહીએ, પણ અમારે ત્યાં નવ્વાણું ટકા લોકોને પહેલે દિવસથી આજ દિન સુધી ચારથી પાંચ હજાર લોકોના આયુષ્યમાન કાર્ડ અમે કાઢ્યા છે. રોજના ત્રણસો ચારસો કાર્ડો કાઢતા કરતા હજુ પણ પચીસ તારીખ સુધી છે. તો હું આપને પણ જણાવું છું કે આપણા જે પણ વડીલો છે, સાથે વડીલો જ નહીં, ફક્ત એકથી સિત્તેર વર્ષના લોકોને પણ આયુષ્યમાન કાર્ડ આપણે આપવામાં આવીએ છીએ. એટલું છે કે તમે જે રીતના મંદિરમાં પાંચ વાર, હું ગણપતિ મંદિર જાઉં છું, અંબાજી મંદિર જાઉં છું, તો પાંચ વાર જે તે સરકારી કચેરી પર જજો, પણ તમારા કુટુંબને એવા દેવામાં ન નાખતા કે જેથી કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં આપવામાં આવે. તો મહેરબાની કરીને આપ જજો. ખાલી ફક્ત આવકનો દાખલો જોઈએ છે, રેશન કાર્ડ જોઈએ છે. જ્યારે સિનિયર સિટીઝન માટે તો આની કોઈ આવશ્યકતા જ નથી. સિનિયર સિટીઝનને ફક્ત એક આધાર કાર્ડ, એનો લિંક નંબર સાથે જ જાઓ છો. મારી ઓફિસ સવારે નવ સાડા નવે ખુલે છે. સાડા નવે તમને ટોકન આપવામાં આવે છે અને બપોર પછી ટોકનની કોઈ જરૂર પણ નથી હોતી. તો આપ સૌ લોકોને વિનંતી છે કે આપ આપના વડીલો લઈને દરેક જણે પોતાના વડીલોએ પોતાના દાદાઓને છોકરાઓ લઈ જવા જોઈએ અને સરકારનો આ લાભ લઈને માન્ય નરેન્દ્રભાઈ, સમગ્ર ભારતીય જનતા પાર્ટી અને સૌ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. સાથે સાથે આ વિસ્તારના સૌ વડીલોનો અમે આભાર માનીએ છીએ કે આટલી મોટી સંખ્યામાં એ વડીલોને આપણે જાણીએ છીએ કે હાથમાં લાકડી હોય, સાથે કોઈ ટેકો હોય, એવા સંજોગોમાં પણ અમે વધારેમાં વધારે, અમને યાદ નથી કે અડધો કલાકથી કલાક કોઈકને બેસવું પડ્યું. આટલી મોટી સંખ્યામાં પણ ત્રણથી ચાર મશીનો મૂકીને બને એટલા ઓછા સમયમાં વડીલો અહીંથી ફટાફટ કાઢીને જાય તેવી સંખ્યામાં પણ વડીલોએ પણ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તે બદલ બધા વડીલોનો અમે આભાર માનીએ છીએ. અને આ જ રીતના વર્ષોથી આપણા કાર્યાલય ઝાંસી રાણી આ Vadodara, લોકોના ફોન અમને અમદાવાદથી આવે, સુરતથી આવે અને ક્યાંયથી આવે છે. ફક્ત મહારાષ્ટ્ર સિવાય અમે મહેસાણા, અમદાવાદ, સૌરાષ્ટ્ર જે જે છે, જ્યાં એમપી છે, યુપી છે, જ્યાં પણ છે, એવા બધા જ લોકોના અહીંયા છે. ભારત સરકારનું છે એટલે બધી જગ્યાનું કાર્ડ અહીંથી નીકળતું હોય છે અને અમે બધા જ કાર્ડો લોકોને અહીંયા કાઢીને આપ્યા છે. Vadodara નહીં, સ્ટેટ નહીં, પણ સમગ્ર ભારતભરમાંથી કાર્ડ, આયુષ્યમાન કાર્ડ કોઈ પણ એક જગ્યાથી નીકળે છે. તો તમને જ્યાં પણ હોય થોડુંક દોડાદાડી જ્યાં તમને લાગતા હોય પુરાવા ત્યાં કરજો. પણ સિત્તેર વર્ષ માટે સરકારે જે ચોખ્ખું કર્યું છે કે ફક્ત આધાર કાર્ડ, તો બહુ જ લોકોના આધાર કાર્ડ કે આજે એ લોકોને અમે ઇસ્યુ કરે છે. રોજ રોજ જેટલા લોકોને અમે કરેલા છે, રોજ ચારથી છની અંદર અમે લોકોને લેમિનેશન અને એની સાથે સાથે લોકોને અમે એમનું લિસ્ટ પણ આપીએ છીએ. તો સ્પાર્ક ટીવીના અને સમગ્ર Vadodara શહેરવાસીઓનો નવા વર્ષના જે અમે લાભ પંચમીનો અમને લાભ અમારા વડીલોએ અપાયો છે, સરકારે બી અપાયો છે, અને ખાસ કરીને મારી ટીમને કે પોતે દિવાળીના સમય દરમિયાન કોઈ જગ્યા ન જતા અમારા માટે બધા જ દર્શન અમારા વડીલોના દર્શન હતા, બધા જ આશીર્વાદ અમારા વડીલોના હતા. અને આ આશીર્વાદ સમગ્ર શ્રીરંગ આયરે એની સમગ્ર ટીમ, મારી સમગ્ર ટીમ, સાઈનાથની ટીમ, ઝાંસી રાની ટીમ, બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું. અને સૌથી મોટો આભાર કે દરેક વડીલોના એમના ફેમિલીનો, કે એ લોકો જાતે એમની ફેમિલી પણ સાથે આવે છે અને વડીલોને મદદ કરે છે.
દર્શક મિત્રો, આ જ છે સૌથી મોટી સૌથી મોટો ધર્મ, સેવા જ એ સૌથી મોટો ધર્મ છે અને આના રાજેશભાઈ દ્વારા જે પ્રયાસ કરવામાં આવે છે, તમામ લોકોને સારી સુવિધા મળી જાય એ જ રાજેશભાઈનું લક્ષ્ય હોય છે. ને એવામાં અત્યારે કેવું લાગ્યું કાકા, આજે અહીંયા આગળ તમે આવ્યા તો
આખું વડીલ પરિવાર તમારું આવી ગયો છે.
સારું લાગ્યું, સર્વિસીસ સારી છે,
સુવિધા મળી ગઈ તમને?
સુવિધા મળી.
સારી વાત છે. લોકો પણ અહીંયા આગળ રાજેશભાઈની જે કામગીરી છે એને સરાહનીય કહી રહ્યા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ વ્યવસ્થા બેસવાનીથી લઈને પીવાના પાણીથી લઈને તમામ વ્યવસ્થા હાલ અત્યારે કરવામાં આવી છે. શું કહેશો કાકા, અહીંયા કેવી સુવિધા લાગી આજે?
સુવિધા તો એકદમ સુપર છે. આ કામ રાજેશભાઈ સિવાય બીજું કોઈ કરી શકે એવું શકતા નથી. અને આ કાર્ય જે છે સારામાં સારું વડીલોના આશીર્વાદથી એમને મળેલ છે. એમના પિતાજી પણ એમના એ રીતે જ સેવા કાર્યકર હતા.
સેવા
એમનું ફેમિલી પણ એ રીતે જ સેવા કાર્ય કરે છે. એમ ખૂબ ખૂબ આભાર.
જે રીતે દર્શક મિત્રો આપ પણ જોઈ રહ્યા છો કે તમામ જે વડીલો છે રાજેશભાઈને આશીર્વાદ આપી રહ્યા છે, એમના ફાધર પણ આવી સેવા કરતા હતા આવું કહી રહ્યા છે. કેમ કે સરકારી કચેરીમાં તમે જાઓ તો ઘણું ટાઈમ નીકળી જાય, પણ એક જ જગ્યા પર તમને તમામ સુવિધા મળી જાય એ સૌથી સારું છે આપણું કાર્યાલય. અને આપણું કાર્યાલયમાં આજે રાજેશ વસંતરાવ આયરે દ્વારા જે આયુષ્માન કાર્ડની વ્યવસ્થા સરળ બનાવી છે એના માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ એમને અભિનંદન પાઠવે છે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.